નમસ્કાર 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 બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5ની અંદર સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો તમારે લાસ્ટ સુધી વિડીયો જોવાનો છે. તો તમારો વધારે સમય ન લેતા આપણે ધોરણ 5ની અંદર સૌની આસપાસ વિષયમાં ચેપ્ટર નંબર 3 સ્વાદથી પાચકનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તો થોડા આગળ વધીશું. ધોરણ 5 સૌની આસપાસ પર્યાવરણ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. ધોરણ 5ના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, અહીંયા જોઈ શકો છો પ્રશ્ન નંબર 1 છે, નીચે આપેલા ખાદ્ય પદાર્થોના ચિત્રો નીચે એના સ્વાદનું તમારા નામ લખવાનું થાય છે. તો તમે પહેલું જે ચિત્ર જોઈ શકો છો, જે એનો સ્વાદ કેવો છે બાળ મિત્રો? તીખો છે. કેવો સ્વાદ છે? તીખો છે. ત્યારે બીજું તમે ચિત્ર જોઈ શકો છો, એનો સ્વાદ કેવો છે? ગળ્યો છે. ત્રીજા ચિત્રની આપણે વાત કરીએ તો એનો સ્વાદ કેવો છે? ખાટો છે. ચોથા ચિત્રની આપણે વાત કરીએ નમક છે, તો નમક કેવું છે બાળકો? ખારું છે. ત્યારબાદ તમે દેખી શકો છો હળદર છે, એનો સ્વાદ કેવો છે? તુરો છે. તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા કારેલા છે, તો કારેલાનો સ્વાદ કેવો છે? કડવો આપણને જોવા મળે છે. ત્યારબાદ હવે થોડા આગળ વધીશું તો નીચે આપણા સ્વાદ કયા ખાદ્ય પદાર્થોમાંથી મળે છે તેના નામ આપણે લખવાના છે. તો આપણે ખાટી વસ્તુ કઈ કઈ છે આપણે બધા જાણીએ છીએ, એના આપણે એક બે નામ લખવાના છે. તો ખાટી વસ્તુની અંદર લીંબુ છે, ટામેટા પણ ખાટા આવે છે, કાચી કેરી પણ ખાટી આવે છે. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણે લખેલું છે. ત્યારબાદ ગળ્યો સ્વાદ શાનો હોય છે? તો ગળ્યો ગોળ હોય છે, ખાંડ હોય છે અને મિત્રો મધ હોય છે. એનો સ્વાદ કેવો છે? ગળ્યો હોય છે. ગળ્યો સ્વાદ બાળકોને ખૂબ જ ગમતો હોય છે અને તમે બધા ગળ્યો સ્વાદનો અનુભવ પણ કરતા હશો. તીખો સ્વાદ તો તમે દેખી શકો છો, મરચું છે તીખું છે, આદુ છે મિત્રો તીખું છે, જે ફર્સ્ટ આપણે આકૃતિ દેખી હતી એને મિત્રો. ત્યારબાદ મરી છે, તો મરીનો સ્વાદ પણ કેવો છે? તીખો છે. તુરા સ્વાદની આપણે વાત કરીએ, આપણે આકૃતિની અંદર જોયું કે હળદર છે, રાઈ છે અને મગ છે, આનો સ્વાદ કેવો હોય છે? તુરો હોય છે. ત્યારબાદ કડવો સ્વાદ, તો કડવા સ્વાદની અંદર આવશે મેથી આવશે, કારેલા આવશે અને કોઠબડા આવશે મિત્રો. ત્યારબાદ ખારો સ્વાદ આપણે હાલ જ વાત કરી, મીઠું છે, સંચળ છે, એ બધા કેવો સ્વાદ આવશે બાળકો? ખારો સ્વાદ આપણને જોવા મળે છે.
ત્યારબાદ પ્રશ્નો આપણે જવાબ આપવાના છે કે નીચેના પ્રશ્નનો જવાબ લખો. તમને સૌથી વધુ ભાવતી ચાર વસ્તુઓના નામ તમારે લખવાના છે અને સ્વાદ લખવાનો છે. તો તમને સૌથી વધુ ભાવતી વસ્તુ ગાંઠિયા છે અને ગાંઠિયા કેવા હોય છે? ખારા હોય છે. ત્યારબાદ ખાખરા હોય છે, તો ખાખરા કેવા હોય છે? તીખા હોય છે. ત્યારબાદ થેપલા હોય છે, થેપલા પણ કેવા હોય છે? ગળ્યા હોય છે. ત્યારબાદ સોન પાપડી છે, એ પણ કેવી હોય છે? ગળ્યો સ્વાદ ધરાવે છે. ત્યારબાદ મિત્રો બીજો પ્રશ્ન છે, તમે લખેલી ચારેય વસ્તુના સ્વાદ એક સરખા છે? આ તમે જે ચાર વસ્તુને લખી છે એનો એક સ્વાદ છે? તો કે ના, સ્વાદ કેવા હોય છે બાળકો? અલગ અલગ આપણને જોવા મળતા હોય છે. ત્યારબાદ માત્ર સુગંધથી કઈ ખાદ્ય વસ્તુ ઓળખી શકાય છે? તો માત્ર સુગંધથી આપણે દાળને ઓળખી શકીએ છીએ. ઢોકળા, મસાલેદાર ભાજી, ડુંગળી, લસણ, આદુ, ગરમ મસાલાને આપણે ઓળખી શકીએ છીએ. ત્યારબાદ ખોરાક શા માટે ખૂબ ચાવીને ખાવો જોઈએ? તો ખોરાક સાથે લાળ ભળે તો પાચનમાં સરળતા રહે છે. ખોરાક સાથે આપણા શરીરની અંદર લાળ ભળે છે એટલે પાચનમાં ખૂબ સરળતા રહે છે. આથી ખોરાક ચાવીને ખાવો જોઈએ. લાળ રસનું કાર્ય શું છે? તો લાળ રસનું કાર્ય છે ખોરાક જે હોય છે એને પોચો બનાવવાનું કાર્ય છે. તો લાળ રસનું કાર્ય ખોરાકને પોચો બનાવવો. તો ખોરાકમાં સ્ટાર્ચનું પાચન કરવાનું થાય છે, સ્ટાર્ચનું પાચન કરવાનું થાય છે. શિવાસ, પ્રશ્ન નંબર 6 છે કે શિવાસને ઝાડા ઉલટી થયા છે તો એને કેવો ખોરાક લેવો જોઈએ? તો શિવાસને જ્યારે ઝાડા ઉલટી થયા છે ત્યારે એને પેટને ભારે ન લાગે તેવો હળવો ખોરાક લેવો જોઈએ. દાખલા તરીકે ખીચડી છે, કઢી છે, આ રીતનો હળવો ખોરાક તમારે લેવાનો થાય છે. ત્યારબાદ જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે, આવું કેમ થાય છે? તો ગ્લુકોઝમાં કાર્બોદિતની માત્રા કેવી હોય છે? વધારે હોય છે, જેના કારણે એને થાક લાગતો નથી. એ માટે એક ગ્લુકોઝ લે છે. કે ગ્લુકોઝમાં કાર્બોદિતની માત્રા વધુ હોય છે, જે આપણા શરીરને તાકાત આપે છે, થાકની જે લાગ્યો હોય તે બચાવે છે, માટે ગ્લુકોઝ લેતો હોય છે. જરૂર કરતા વધારે ખોરાક ખાવાથી શું થાય? જરૂર કરતા જો વધારે પડતો તમે ખોરાક ખાઓ છો, ખોરાક ઢૂસી ઢૂસીને ખાઓ છો, તો બાળકો અપચો થઈ જાય છે. માટે ખોરાક જેટલી આપણા શરીરને જરૂરિયાત છે એટલું જ ખાવું જોઈએ. તો જરૂર કરતા વધારે ખોરાક ખાવાથી અપચાને કારણે પેટમાં દુખે છે, ઝાડા ઉલટી જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. માટે તમારે જેટલી જરૂરિયાત પ્રમાણે જ બાળકો ખોરાક લેવો જોઈએ. આપેલા વર્તન યોગ્ય છે કે અયોગ્ય આપણે જણાવવાના થાય છે. તો તમે જોઈ શકો છો કે નીમા ભણવાની સાથે સાથે રમતને પણ ખૂબ મહત્વ આપે છે. આ વિધાન કેવું છે? યોગ્ય છે. ભણવા સાથે રમત રમવી ખૂબ જરૂરી છે, તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે.
ત્યારબાદ પ્રશ્ન છે, પ્રાસુને ઘરે બનાવેલું ભોજન ભાવતું નથી. તો મિત્રો ઘરે બનાવેલું ભોજન ખાવું યોગ્ય છે? તો ન ભાવે તો આ વસ્તુ અયોગ્ય છે. બહારના વસ્તુ આપણા શરીર માટે કેવું છે? સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, જેથી કરીને બહારની વસ્તુ ખાવાનું આપણે ટાળવું જોઈએ. સોહાને ટીવી જોતા જોતા ભોજન લે છે, આ વસ્તુ પણ કેવી છે? અયોગ્ય છે. જ્યારે જે વસ્તુ આપણે કરતા હોય એ વસ્તુ ઉપર ખાસ ફોકસ કરવાનું. ટીવી જોતા ટીવી જોવાની છે, જમતા હોય તો જમવાનું છે, લખતા હોય તો લખવાનું છે. કોઈ પણ એક કાર્ય તમે સરળતાથી વ્યવસ્થિત કરી શકો છો. રુસ્તમ તેના ખોરાકમાં લીલા શાકભાજીનો નિયમિતપણે સમાવેશ કરે છે, તો આ વિધાન કેવું છે? યોગ્ય છે. કારણ લીલા શાકભાજીથી આપણે સારા એવા વિટામિનો આપણા શરીરને મળતા હોય છે, જે આપણે આંખની સમસ્યાઓ પણ દૂર થતી હોય છે. લીલા શાકભાજીથી આપણને વિટામિન એ મળે, વિટામિન એ માટે લીલા શાકભાજી ખાય એ વસ્તુ યોગ્ય છે. નિયમિતપણે વધારેમાં વધારે ખાવાનો આપણે પ્રયાસ કરવો જોઈએ. આ વસ્તુ આપણા શરીર માટે યોગ્ય છે. ત્યારબાદ શાળાના શિક્ષક બાળકોને પ્રાથમિક સારવાર પેટીની નિયમિત સમજ આપે છે, તો આ પણ વિધાન કેવું છે? યોગ્ય છે. શાળાના કેટલાક બાળકો મધ્યાહન ભોજન જમતી વખતે ટામેટા અને ડુંગળી થાળીની બહાર કાઢી બાજુમાં મૂકે છે, તો આ જે વાક્ય છે એ બાળકો કેવું છે? અયોગ્ય છે. ત્યારબાદ ખુશ જમતા જમતા પહેલા નિયમિત સાબુથી હાથ ધોવે છે, તો સાબુથી હાથ ધોવા એ યોગ્ય છે, માટે વિધાન કેવું છે? યોગ્ય છે. કેટલાક વિદ્યાર્થીઓ આવ્યા વિના ઝડપથી ખોરાક લે છે, ચાવ્યા વિના, તો ચાવીને ખોરાક લેવો જોઈએ. આ વસ્તુ કેવી છે? અયોગ્ય છે. ખોરાક હંમેશા ચાવીને લેવો જોઈએ. ત્યારબાદ વર્ગીકરણ કરવાનું છે. તમે જોઈ શકો છો કે પાણીપુરી છે, ખીચડી છે, રોટલો છે, પીઝા છે, બર્ગર છે, લીલા શાકભાજી, ઠંડા પીણા છે, દાળ ભાત છે, ફળો છે, ચોકલેટ છે, સૂકો મેવો છે, વાસી રોટલી છે, દૂધ છે, દાબેલી છે, શીરો છે, ભાખરી છે, વેફર છે, મુઠિયા છે, ઢોકળા છે, સુખડી છે, વડાપાઉ છે, કેક છે, બ્રેડ છે, પાઉ છે. આના અંદરથી આપણા શરીર માટે ફાયદાકારક છે, નુકસાનકારક કોણ છે એ તમારે વર્ગીકરણ કરવાનું થાય છે. આજે માહિતી આપી છે એનાથી આપણે વર્ગીકરણ કરવાનું થતું હોય છે. તો તમે જોઈ શકો છો સ્વાસ્થ્ય માટે ફાયદાકારક ખીચડી સ્વાસ્થ્ય માટે કેવી છે? ફાયદાકારક છે. રોટલો પણ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. લીલા શાકભાજી પણ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. દાળ ભાત, ફળો, સૂકો મેવો, દૂધ છે, શીરો છે, ભાખરી છે, મુઠિયા છે, ઢોકળા છે, સુખડી છે. આ આપણા સ્વાસ્થ્ય માટે કેવા છે? ફાયદાકારક છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે બહારની વસ્તુ છે, પાણીપુરી છે, આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આપણા સ્વાસ્થ્ય માટે કેવું છે? નુકસાનકારક છે. પીઝા છે, તો પીઝા પણ આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. જેમ બને એમ બહારની વસ્તુ તમારે ન ખાવી જોઈએ, ખૂબ જ ટાળવાનો પ્રયત્ન કરવાનો છે.
બર્ગર છે, તો બર્ગર પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. ઠંડા પીણા, ચોકલેટ છે, વાસી રોટલી, તો રોટલી વાસી હોય તો પણ આપણા શરીર માટે હાનિકારક છે. દાબેલી છે, વેફર છે, વડાપાઉં છે, કેક છે, બ્રેડ છે અને બાઉ છે, પ્રાઉ છે, બરાબર. તો આ તમામ વસ્તુઓ આપણા શરીર માટે કેવી છે? હાનિકારક. જેમ બને એમ આપણે આ ખાવાનું શું કરવું પડે બાળકો? ટાળવું જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ પોઈન્ટ તરફ આગળ વધીશું. નીચે આપેલા વિકલ્પમાં સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. આપણા શરીરમાં ખોરાકનું પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો આપણા શરીરમાં જે ખોરાકનું પાચનની શરૂઆત આપણે જે બોલીએ છીએ એ મોંથી થાય છે, કારણ કે મોંથી આપણે કોગળો અંદર મૂકીએ છીએ અને ખાવાની શરૂઆત થાય, પાચનની શરૂઆત આપણા શરીર માટે થઈ ગઈ બાળકો. તો આપણા શરીરને પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? મોંથી થાય છે. તો આપણો પહેલો જવાબ રહેશે મોં. ચાર ઓપ્શનની અંદર તમારે મોં લખવાનું રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, નીચેનામાંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક ખોરાકનું જૂથ કયું છે? હાનિકારક મતલબ કે બજારમાં જે વસ્તુ આપણને ખાવા માટે મળે છે એ આપણા શરીર માટે કેવું છે? હાનિકારક છે. તો આપણે બજારમાંથી શું ખાઈએ છીએ? તો તમે દેખી શકો છો બ્રેડ છે, પાઉ છે અને કેક છે. આ વસ્તુ બજારની છે અને પહેલો જ ઓપ્શન આપણા સ્વાસ્થ્ય માટે કેવું છે? હાનિકારક છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. ભૂખ લાગે ત્યારે શું થાય છે? તો માથું દુખે છે. આ વિધાન કેવું છે? સાચું છે. ભૂખ લાગે એટલે માથું દુખે છે બાળકો. ખૂબ ગુસ્સો આવે છે, તો ભૂખ લાગે ગુસ્સો પણ આવે છે, આ પણ વિધાન સાચું છે. થાક લાગે છે, તો થાક લાગે, આ વિધાન પણ કેવું છે? સાચું છે. તો આપેલા તમામે તમામ ઓપ્શન કેવા છે? સાચા છે. એટલે તમારો જવાબ રહેશે ઓપ્શન નંબર ડી. આપેલા તમામ ઓપ્શન કેવા છે? સાચા છે. પ્રશ્ન નંબર 4 છે, જોયા કે ચાખ્યા વગર ફક્ત સુગંધથી ઓળખી શકાય તેવો પદાર્થ કયો છે? તો આપણે જાણીએ છીએ કે જે વરિયાળી છે એ બાળકો ચાખ્યા વિના કે જોયા વિના આપણે ઓળખી શકીએ છીએ, એની સ્મેલથી અને સુગંધથી આપણે એને ઓળખી શકીએ છીએ. તો શું આવશે? મીઠું. તો મીઠું આપણે દેખીએ તો ખબર પડશે કે આ મીઠું છે. તલ દેખવાથી ખબર પડશે, સુગંધ બાળકો નહીં આવે. રાઈ છે, તો રાઈ તો દેખવાની છે કે ચાખવાની, સુગંધ એની નથી આવતી. તો વરિયાળીની સુગંધ આવે છે બાળકો, તો વરિયાળી કે જીરું છે, આ સુગંધથી આપણે પારખી શકીએ છીએ. હવે થોડા આગળ વધીશું. નીચેનામાંથી તીખા સ્વાદનું જૂથ કયું નથી? દેખજો બાળકો ખાસ અહીંયા નથી શબ્દ આપ્યો કે આદુ, લસણ ને મરચું તીખો સ્વાદ ધરાવે છે. મરચું, કાળા મરી, લવિંગ આ બી તીખો સ્વાદ ધરાવે છે. રાઈ, હળદરના ધાણા તીખા સ્વાદ ધરાવતા નથી. ઓપ્શન નંબર શું છે? ઓપ્શન નંબર સી તમારો સાચો છે બાળકો. શરીરની તંદુરસ્તી માટે નીચેનામાંથી શું કરશો? તો શરીરની તંદુરસ્તી માટે ખોરાક ખૂબ ચાવીને લેવો જોઈએ. તો ખોરાકને ચાવીને ખાવો જોઈએ. બજારમાં ખોરાકનો વધુ ઉપયોગ કરવાનો. બજારના ખોરાકનો વધુ ઉપયોગ કરશો તો તમને તંદુરસ્તી નથી મળવાની. ખૂબ ચાવીને ખોરાક ખાવો છે તો ઓપ્શન તમારો સાચો છે કે ખોરાક ખૂબ ચાવીને ખાવો જોઈએ. જમતા પહેલા હાથને ધોવા, મિત્રો ધોવા જોઈએ. જમતા પહેલા હાથ તમારે ધોવા જોઈએ. વાસી ખોરાક ખાવો તો વાસી ખોરાક ન ખાવો જોઈએ.
તમારી શાળામાં સ્વાસ્થ્ય જાળવવા માટે થતી પ્રવૃત્તિઓ જણાવવાની છે કે તમારી શાળામાં સ્વાસ્થ્ય માટે શું પ્રવૃત્તિ થાય છે. કે અમારી શાળામાં, તમારી શાળામાં જે પ્રવૃત્તિ થતી હોય, અમારી શાળામાં શિક્ષકો દ્વારા દરેક બાળકોને ફરજિયાત સાબુથી હાથ ધોયા પછી જમવા કહેવામાં આવે છે. કે ફરજિયાત સાબુથી હાથ ધોયા પછી જ જમવા બેસવાનું છે. ત્યારબાદ ખોરાક ખૂબ ચાવીને ખાવાનું કહેવામાં આવે છે કે ખોરાક હંમેશા ખૂબ ચાવી ચાવીને ખાવો જોઈએ. દુકાનની વસ્તુ જેવી કે વેફર છે, વેફર, કુરકુરે છે, બબલું છે, ચોકલેટ છે, ઠંડા પીણા છે, પર શાળામાં શું છે? પ્રતિબંધ લગાવેલો છે. આ વસ્તુ તમારે ન ખાવી જોઈએ, કારણ કે આ વસ્તુ સ્વાસ્થ્ય માટે કેવી છે? હાનિકારક છે. ત્યારબાદ નીચેના જોડકણા વાંચી તમે પણ આવા સ્વાસ્થ્ય માટે લગતી જોડકણા બનાવો. તો આપણે બે જોડકણા આપણી સ્વ અધ્યયન પોથીની અંદર આપેલા છે અને બે મિત્રો આપણે બનાવેલા છે કે પીઝા છે, બર્ગર છે, છોડો, તાજા ફળો ખાઓ. પીઝા અને બર્ગર છોડો, તાજા ફળો ખાઓ. એટલે આ જોડકણું કહેવા માંગે છે કે પીઝા, બર્ગર જે બજારની વાનગીઓ છે એ આપણે ટાળવાની છે અને એની જગ્યાએ આપણે શું બજારમાંથી ફળો ખાવાના છે. ખોરાક બજારું ખાઈને સ્વાસ્થ્ય ન બગાડો. ખોરાક આપણે બજારું ખાવાનો નથી, જેના કારણે સ્વાસ્થ્ય આપણું બગડે છે. ખીચડી, કઢી, દાળ ભાત, રોટલી, રોટલો, દૂધ, શાક ભોજનમાં આને આપો સ્થાન, બીમારીથી છૂટશે જાન. આ વસ્તુ આપણે લેવી જોઈએ. તો સવારે વહેલા ઉઠો, તાજી હવા લો. આપણું જોડકણું છે, સવારે વહેલા ઉઠો અને તાજી હવા લો. ફળો અને શાકભાજી ખાઓ, રોગથી દૂર ભગાવો. ત્યારબાદ પૂરતી ઊંઘ લો અને શરીરને આરામ આપો. પૂરતી ઊંઘ લો અને શરીરને આરામ આપો. વધારે પાણી પીવું, વધારે પડતું તમારે પાણી પીવાનું છે અને તમારા શરીરને કેવું રાખવાનું છે? શરીરને રાખો સ્વસ્થ. તમારા શરીરને કેવું રાખવાનું છે? સ્વસ્થ. તો બાળ મિત્રો, આ છે આપણો આજનો સ્વ અધ્યયન પોથીનો વીડિયો. તો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સુધી પણ શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.